હરેક મહિલાને આપવાની છે, વુમન કમ્પેનિયન પ્રોડક્ટ આપવી છે અને એકલી નથી આપવાની, એની સાથે બીજું આખું કોમ્બો હતું. ખબર પડી તમને? ખ્યાલ આવ્યો કે નહીં? તો આ આખી વસ્તુ આપવાની છે. નાઇની ફાઈવ નાઇની ફાઈવ પ્રોડક્ટ પણ બી બેસ્ટ પ્રોડક્ટ છે. જો તમારે જો એના ઉપર વેપાર કરવો હોય નાઇની ફાઈવ ઉપર, ન્યુટ્રીલાઇટ ઉપર, તો પહેલાં ખુદ યુઝ કરવું જરૂરી છે. સાચું ખોટું? પહેલાં પોતે વાપરીશું ને તો જ તમને મજા આવશે. તમે એવું સોચશો કે સાહેબ, આપણે તો હાલ પૈસાનું પ્લસ માઇનસ છે. સાહેબ, તમે જો બીમાર પડો એ દિવસે પચાસ હજાર હોસ્પિટલમાં આપો કે નહીં આપો? ખાલી યાદ કરો ભાઈ, મને આપો કે નહીં આપો? તમે ડૉક્ટર જોડે જો એટલે બે હજાર રૂપિયા કેસના ના ફલાણું, સોનોગ્રાફી, ઢીકણું ફંકણું, ફોટો પડાવવાના આપો છો કે નહીં આપો? ત્યાં આગળ એવું કહો છો કે ભાઈ, હવે હાલ નહીં પૈસા? ખાલી સોચો, આ તો શું આપણને એકદમ ઇઝીલી આ બિઝનેસ મળ્યો ને એટલે આપણે આને એક કદર નથી કરતા. એકચ્યુઅલી જે લોકો એમ કહે છે કે મારો બિઝનેસ નહીં થતો, એ લોકો માટે તો આ સોનાની ચીડિયા છે, છે કે નહીં સાહેબ? ખાલી આટલું લઈને નીકળે ને દિવસમાં પાંચ હજારની પ્રોડક્ટ આપીને આવે દિવસ, બોલો, આપીને આવે કે ના આવે? પણ શું, માઇન્ડ અલગ જગ્યાએ ચાલી રહ્યું છે, કાં તો નેટવર્ક બનાવે, કાં તો બીજાના ભરોસે પેલો નીચે વાળો કરશે ને આ આમાં આમાં ધંધો થતો. ખુદ એવું જે દિવસે માણસ વિચારે કે મારે આ અઠવાડિયામાં દસ હજારની પ્રોડક્ટ રિટેલ કરવી તો થાય, બોલો, થાય કે ના થાય? કેટલા લોકો આવું વિચારશે, મિનિમમ પાંચ હજારની પ્રોડક્ટ એક વીકમાં રિટેલ કરશે? હાથ ઉપર રાખજો કરવાના હો તો. આમાં લીડર પણ બી હોય છે. હું પોતે બે હજાર ત્રણ હજારની પ્રોડક્ટ એવરી વીક સેલ કરું છું અને એવું નહીં કે સ્પેશિયલ નીકળું છું. વાત વાતમાં હવે તો એટલી માસ્ટરી આવી ગઈ છે ને મોદી સાહેબ, વાત વાતમાં પ્રોડક્ટ આપી દઉં, એને ખબર ના પડે મને ચોંટાડી. હવે આ કરો અને કર્યા પછી જે હિસાબ આવે છે ને હજાર, બે હજાર, પચીસો, એ પાછા કમ્પ્લીટ પાછી કૂપન કરી. બોલો, આવું કરવા ઈચ્છો છો? કેટલા લોકોએ આ વીકની અંદર પ્રોડક્ટ સેલ કરી? આ વીક બોલો તો સોમવાર, આજે મંગળવાર થયો, આ બે દિવસમાં કેટલા લોકોએ પ્રોડક્ટ રિટેલ કરી છે? અચ્છા, કેટલાની કરી મેડમ? જી, પચીસો ની. જોરદાર તાલી થઈ જાય એમના માટે. સોમ ને મંગળ, ક્યાં બાત હે, જોરદાર તાલી. આગળ આવો, આગળ આવો. શું નામ આપણું? ક્યાંથી આવો છો ભાઈ? એમના અપલાઈન સાચું બોલે ને ભાઈ, પાંચ હજારની પ્રોડક્ટ. યસ, વેરી ગુડ, જોરદાર તાલી ભાઈ. જી, હા,
બાવીસ હજાર, બાવીસ હજાર કાલે જ.
આ વીકમાં અલા એ આ બોલો, બીજું કોઈ? બીજું કોઈ? આઠ, જોરદાર તાલી ભાઈ. યસ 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 ટીમમાં આવા ટીમની અંદર આવા દસ બંદા આવી જાય ને શું થાય, તમે ખાલી કલ્પના કરો.
સાહેબ, બાર હજારની ગયા છે.
ક્યાં બાત હે! જો સુરેશભાઈ માટે જોરદાર તાલી. હવે એ એમની પોસ્ટ એટલે અમિત શાહની પોસ્ટ કહેવાય આ બિઝનેસ. ખ્યાલ આવ્યો ને? હા, હવે એ પૂરો દેશે સંભાળવો, મતલબ પૂરી ટીમે સંભાળવી અને બાર હજારની રિટેલ કરવી, આ એક લીડરશીપ છે. ખ્યાલ આવ્યો તમને?
સાહેબ, સાહેબ, કાલે નવ હજારની પ્રોડક્ટ હમણાં જ આપી.
હા સાહેબ, હા જી,
અમને કાલે ટેસ્ટ કર્યો અને આજે મારા હાથે મીટિંગ.
ક્યાં બાત હે, ક્યાં બાત હે, વેરી ગુડ. કેવું લાગ્યું આજે? શરૂઆત કરી નાખો, બહુ મજા આવે છે.